નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે દસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભાવમાં તો આજે મિત્રો જો આ છાપરા નંબર ચારની બાજુમાં લાઈન કરવામાં આવેલી છે, જે મિત્રો પહેલાં લાઈન કરવામાં આવેલી હતી ઉપર પાસેથી. તો મિત્રો આ એક ફૂલ લાઈન થઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો છાપરા નંબર આઠની ઓલી સાઈડે થોડીક લાઈન છે. આજે મિત્રો ગઈકાલે કરતાં આવકમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. આજે સિત્તેર પાલ આસપાસ આવેલા છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો આજે પંદર વીસ રૂપિયા ફરીવાર બજાર સારું ખુલ્યું છે.
એનાય જવું છે કાલો છ રૂપિયા અગિયાર સોળ એકવીસ. હવે વિપુલ નહીં છવ્વીસ થઈ ગયા હવે એકત્રીસ નાખ હજી તું નાખ નાખ છત્રીસ હવે નાખી દે ની એકતાલીસ દેવચડી નો એટલે જોર ચૌદ ને એકતાલીસ માં જવા દે રોનક.
ચૌદસો ને એકતાલીસ સુપર ઉતારા સાથે કપાસ છે. ચૌદસો એકતાલીસ આજે પણ બજાર દસ રૂપિયા પ્લસ છે. આ ખેડૂભાઈ છે.
ચાલીસ એના એકત્રીસ મૂકો ને ભાઈ હવે છવ્વીસ એકત્રીસ છત્રીસ
ઘટે એમ નથી. લ્યો ને જગાભાઈ, શ્રીનાથગઢ છે.
આ છત્રીસ રૂપિયામાં દસ હજાર આમામાં છત્રીસ
ચૌદસો ને છત્રીસ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી શ્રીનાથ ગઢનો કપાસ છે ઉતારા સાથે.
એના ચૌદ ને એકવીસ એકવીસ છવ્વીસ એકત્રીસ બધા છવ્વીસમાં
પણ એમ નહીં, આ જેને લેને આ થોડું હાલે એવું ભેગું. ઈ ન્યા વહીવટ કરી લે ભાઈ, હાલને હાલને.
છવ્વીસ રૂપિયા નહીં મધેમાં હાટુભાઈ હાટુભાઈ
ચૌદસો ને છવ્વીસ આ સુપર ઉતારા સાથે સુપર ક્વોલિટીના ચૌદસો પ્લસની બીટ છે આજે.
હા હેલો એના ચૌદ ને અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ ચૌદ ને એકત્રીસ લઈ રામા.
ચૌદસો ને એકત્રીસ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી.
હવે વેવાય નહીં મુંજાય છેતાલીસ નો ભાવ કાઢ લઈએ ને નહીં મુંજાય જરાય નહીં મુંજાય. એના અગિયાર એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ ચૌદ આ ચૌદ ને છેતાલીસ માં જવા દે એમ જેમાં
ચૌદસો ને છેતાલીસ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી આ સરસ ક્વોલિટી.
એને ચૌદ ને એકત્રીસ મુંજાઓમાં જરાય
આજે મિત્રો ભાવ બહુ સારા ખુલ્યા છે.
આ ચૌદ ને એકત્રીસ લઈ ગ્રામામાં
ચૌદસો ને એકત્રીસ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી.
હવે મુંજાતાલી ગણાય
જો મિત્રો ચૌદ એકત્રીસ છત્રીસ એકત્રીસ છત્રીસ
એકત્રીસ છત્રીસ આ ચૌદ ને છત્રીસ માં લઈ એમ જેમાં.
ચૌદસો ને છત્રીસ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી.
ચૌદ ને એકતાલીસ મુંજાવમાં જરાય મુંજાવમાં.
ચૌદ, વાહ મિત્રો, Kishan care.
એકવીસ આના એકત્રીસ છત્રીસ ચૌદ ને છત્રીસ માં લઈ રામા ભાઈ.
હા, વજાણીવાળા આવે છે. ચૌદસો ને છત્રીસ સુપર ઉતારા સાથે નંબર વન ક્વોલિટી.
તો થાય ઓલું ચૌદ છત્રીસ જેવું હો. તોતેર, છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો. આ ચૌદ ને છ રૂપિયા, આ છ રૂપિયા લેવા દો ભાઈ રામામાં.
ચૌદસો ને છ સુપર કપાસ ઉતારા સાથે.
તારો ઈ છે કઈ બાર એક હાલો ની હું મૂંઝાવજો હવે એમાં. અગિયાર, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બાર ને એકત્રીસ લઈ રામામાં.
બારસો ને એકત્રીસ મીડિયમ સુપર કપાસ.
એને તેર ને એક હાલો, મુંજાતા નહીં જરાય. એમાં હું મૂંઝાવું હોય તેર એકમાં. આપણે એમ કે તમે હા પાડો, તમે હા ના હા ના કરો ને એમાં વહી જાય. બાર એકાવન વાંધો નહીં. છપ્પન, એકાઈ, સાઠ, એકોતેર, બાર એકોતેર માં લઈ એમ જેમ.
બારસો ને એકોતેર મીડિયમ સુપર કપાસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો આજે ફરીવાર મિત્રો પંદરથી વીસ રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે.